ઓહો, આ ભાઈ તો બેઠા જાણે દિલ્હીનો રાજા બેઠો હોય ગાદી ઉપર.
જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આજે જઈ રહ્યા છીએ ખલીપુર રામાપીરના દર્શન કરવા. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચલો આગળ.
તો મિત્રો, આ છે હીરા કહવાનું કારખાનું અને હવે અમે મેલોસણથી નીકળ્યા છીએ ખલીપુર તરફ બાબારીના દર્શન કરવા. તો ચાલો આગળ પેટ્રોલ પંપ આવે છે, પેટ્રોલ ભરાઈ લઈએ. કોમેન્ટમાં જય બાબારી લખવાનું ભૂલતા નહીં. ઓહો હો હો, ભાઈ તો શરમાઈ ગયા.
હરી તારી પથારી ફરી હવે.
પેટ્રોલ ઓછું ના આવે ભાઈ, બરોબર ભરજે હો.
કલવે કલવે.
ભરાઈ ગયું પેટ્રોલ, હવે આ નીકળી ગયા છીએ ને હજુ આગળ શક્તિ હોટલે ઊભું રહેવાનું છે. આવ્યું રખા બસ સ્ટેન્ડ. આગળ નાયતા બસ સ્ટેન્ડ આવશે, અમારું ગામ મોટા નાયતા. આવી ગયું મોટા નાયતા ગામ, ગામનો વડલો. તો મિત્રો, આ છે અમારા ગામની બજરંગ હોટલ. જય હનુમાન દાદા. હનુમાન દાદાના મંદિર તરફ જવાનો રસ્તો. જય બજરંગબલી. પહોંચી ગયા શક્તિ હોટલે. હવે થોડુંક ખાઈને નીકળશું. તો આ છે શક્તિ કૃપા હોટલ નાયતા. ઓહો, આ ભાઈ તો બેઠા જાણે દિલ્હીનો રાજા બેઠો હોય ગાદી ઉપર. હવે ખાવા બેસી ગયા છે, વાટ જોઈને બેઠા છે કે ક્યારે આવે ને ખાઈ લઈએ. તો ફાઇનલ મિત્રો, ખાઈને નીકળી ગયા છીએ ખલીપુર જવા માટે. બાબારીના દર્શન કરીને આવી જઈશું, તમને બાબારીના દર્શન કરાવીશું. બ્લોગમાં જોડાયેલા રહેજો.
તો મિત્રો, આ છે ખલીપુર તરફ જવાનો રસ્તો. જય બાબારી તમામ મિત્રોને. તો પહોંચી ગયા છીએ ખલીપુર ગામમાં અને તમને મંદિર બતાવશું, રામાપીરના દર્શન કરાવશું. કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. પબ્લિક બહુ છે આજે અને 2025 બેસી ગયું આજથી પહેલી તારીખ. તો આ છે રામાપીરનું મંદિર અને આજે પબ્લિક પણ બહુ છે.
5-10 મિનિટ શાંતિ જાળવજો. બહેનોમાં વધારે લાઈન થઈ છે તો શાંતિ જાળવજો.
તો મિત્રો, આ જૂના ભાઈબંધ મળી ગયા તો વિડીયો બનાવી લીધો એમની જોડે પણ. દર બીજે આવો મેળો હોય જ છે, બહુ પબ્લિક આવે છે, રામાપીરને બહુ માને છે, ધાર્યા કામ કરે બાબારી. જય રામાપીર. કમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં, જય બાબારી લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વ્લોગ પૂરો જોવા બદલ તમામનો ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આ ભાઈ તો ફ્રી ફાયર રમવામાં બીજી છે. અમે હવે પાછા પહોંચી ગયા છીએ કારખાને. હવે સાંજ સુધી કામ કરશું ને સાંજે ઘરે જઈશું. જય બાબારી, જય રામાપીર.